પણ મને મારા ઉપર હુમલો કરવા આવ્યા હતા, જો કે હું મારા નસીબ પ્રમાણે બચી ગયો અને
નમસ્કાર મિત્રો, SM Thakorને તો તમે સારી રીતે ઓળખો છો. તે રોસ્ટિંગ વીડિયો ત્યારે કરતા હોય છે, ત્યારે ઘણા બધાના રોસ્ટિંગ વીડિયો બનાવતા હોય છે, ત્યારે તેમનો એક ઝઘડો થયો છે તેવું તે કહી શકે છે. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ વિડીયોમાં SM Thakor કહી રહ્યા છે કે મને મારવાની કોશિશ કરવામાં આવી હતી અને મેં પોલીસ કેસ પણ કરી દીધો છે. મારા ગામના લોકો જ મને મારવા આવ્યા હતા, તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મારું નામ ઠાકોર સાહિલભાઈ માનાભાઈ અને તાલુકો ભાભર. જે અમારા ગામમાં ગઈકાલે ઘટના બની હતી એમાં મારી ઉપર હુમલો થયો હતો, મને મારવામાં આવ્યો હતો. એટલે માર તો નહોતો માર્યો, પણ મને મારા ઉપર હુમલો કરવા આવ્યા હતા, જો કે હું મારા નસીબ પ્રમાણે બચી ગયો અને એ જે ઘટના બની એમાં મારો કંઈ વાંક ગુનો નહોતો અને જેનાથી ઝઘડો હતો એ તો બધું સાઈડમાં પડી ગયું, પણ મને જોઈને લોકો એ બે ત્રણ લોકો મારા ગામના મને મારવા આવ્યા હતા. તો એ બધું તો પૂરું થઈ ગયું, પણ સમય જતાં એ સાંજના સમયે મારા ઘરે મને મારવા આવ્યા, તો કે અહીંયાથી ત્યાંથી પણ હું બચી ગયો હતો અને ઝઘડો કરવાની મને પણ ના પાડી હતી ઘરથી, એટલે કારણ કે ઝઘડો ના થયો. એટલે એ ધમકી આપીને ગયા. એ કારણથી ધમકી આપવાના કારણે મેં ભાભર પોલીસ સ્ટેશન, અમારો તાલુકો ભાભર લાગે, ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો બસ મારું એટલું નિવેદન છે કે મને યોગ્ય ન્યાય મળે, કારણ કે મારા કશું વાંક ગુના વગર, વીડિયો કન્ટેન્ટ મારો અલગ છે, મારા વાંક ગુના વગર મારા ઉપર હુમલો કરવામાં આવ્યો, એ પણ બે વાર. તો બસ મારી એટલી માંગ છે કે મને ન્યાય મળે.